નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બનાસકાંઠા દેવપુરાથી સુઈગામ સુધી ચાલતા કેનાલના 125 કરોડના કામોમાં ઉઠી ભારે ગેરરીતિઓની બુમરાળ. વાવ ધારાસભ્ય ગેનીબેન ઠાકોરના અથાગ પ્રયત્નો થકી વાવ અને સુઈગામ તાલુકાના કમાન્ડ એરિયા બહારના ડેડાવા, તીર્થકામ, ભાણખોડ, ઐશ્વર્ય, જાણાવાડા, દેથલી, વાસરડા, ખડોલ, કુંભારખા, બેણપ, લીંબુડી, દુધવા, ચલોયા જેવા વાવ અને સુઈગામ તાલુકાના ગામોને સિંચાઈ અને પીવા માટે પાણી મળી રહે તે હેતુસર વાવ તાલુકાની દેવપુરા મેઇન કેનાલથી સુઈગામ સુધીના 34 કિલોમીટરના અંતર વચ્ચે 125 કરોડ રૂપિયાના ખર્ચે minor, sub minor, district siphon જેવી વિવિધ કામગીરી શરૂ કરવામાં આવી છે અને તેમની સરાહનીય કામગીરીની સુવાસ સમગ્ર સરહદી પંથકમાં પ્રસરી ચૂકી છે. જોકે આ કામનું ટેન્ડર ચાર પેકેજમાં વિવિધ કંપનીઓના ફાળે આવ્યું છે, જેમાં બે કામ દેવી નામધારી કંપનીને ફાળે ગયું છે, ત્યારે અન્ય બે કામ એક એક કંપનીના ફાળે ગયું છે. પરંતુ આ મુખ્ય કંપનીએ પેટા કંપનીને કામ ફાળવી દીધું છે, જે 125 કરોડના કામોમાં ભારે ગેરરીતિઓની રાડ ઉઠવા પામે છે અને મુખ્ય કેનાલમાં કામની શરૂઆતમાં તિરાડો પડી રહી છે અને એક તરફ કામ ચાલુ, બીજી તરફ તિરાડોની રિપેરિંગ કામગીરી મીડિયાના કેમેરામાં કેદ થઈ ગઈ છે અને આ કરોડોના કામો સિમેન્ટ ગ્રેડ માર્ક વિનાની વપરાઈ રહી છે અને લોખંડ હલકી કક્ષાનો અને માટીનો ઉપયોગ વધુ કામની ગુણવત્તા જાળવતી નથી. એક મહત્વની વાત એ છે કે આ કંપનીના માલિકોને છેક ગાંધીનગર સુધીનો વગ હોય, થરાદથી નર્મદા કચેરીના અધિકારીઓને પણ ગાંઠતા નથી. જો કંપની ઉપર વિઝિટ થાય તો છેક ગાંધીનગરથી ફોન આવે અને કંપનીના માલિકોને છાવરવામાં આવે. હજુ કામગીરી પરિપૂર્ણ થઈ નથી ને ચાલુ કામે કેનાલોમાં તિરાડો પડી જતી હોય તો વરસાદના આગમન બાદ કેનાલો તૂટી જશે, ખેડૂતોનો ઊભો પાક પાણીમાં ધોવાઈ જશે, બીજી તરફ સરકારના નાણાં પાણી વેડફાઈ જશે. અને જોકે 2 દિવસ અગાઉ સુઈગામ માંકડા માડકાથી ભરડવા જઈ ટેલ ડિસ્ટ્રીના કામોમાં ભારે ગેરરીતિઓ થતા ખેડૂતોએ કેનાલમાં બેસીને રામધૂન બોલાવી વિરોધ પ્રદર્શન કરતા કામગીરી બંધ કરાવવામાં આવી હતી. જોકે આરસીસીના કામમાં સ્લેબ વપરાશમાં સિમેન્ટની ખાલી થેલીઓ અને માટીનો વધુ પડતો ઉપયોગ થયો છે અને સિમેન્ટ નહિવત વપરાતા રનિંગ કામ તૂટી રહ્યું છે, જે કામ ભારે ગેરરીતિઓને સાબિત કરે છે. આ મુદ્દે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર આ મુદ્દે ખેડૂતોના હિતમાં લોકસભામાં આ મુદ્દાને લઈને વાવ સુઈગામ વિસ્તારના ખેડૂતો બાબતે અવાજ ઉઠાવીને આવી ગેરરીતિઓ આચરતી કંપનીઓને બ્લેકલિસ્ટમાં મુકાવે તેવી આ વિસ્તારની જનતાની માંગ છે. જોકે આ કેનાલની કામગીરીમાં જોડાયેલા ઠેકેદારો થરાદ નર્મદા નિગમની કચેરીના અધિકારીઓને પણ ગાંઠતા નથી. બોક્સ ગેનીબેન ઠાકોરને સતત બે વખત ધારાસભ્યમાં વિજય બનાવ્યા હતા અને પોતાના અથાગ મહેનત થકી સરહદી વાવ સુઈગામના ખેડૂતોને કેનાલમાં પાણી ન મળતું હોય અને વિધાનસભામાં પણ રજૂઆત કરીને કેનાલ નવી પાસ કરાવી હતી. સાથે બનાસકાંઠા જિલ્લાના સાંસદ બનતા હાલ વાવ વિધાનસભા સીટ ખાલી પડેલ હોય, જેમાં હાલ વિધાનસભા મત વિસ્તારમાં અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો અને ભ્રષ્ટાચાર આચરવામાં મોકળું મેદાન મળી ગયું હોય તેમ લોકો જણાવી રહ્યા છે. અહેવાલ કિરણ ઠાકોર, Tahelka News, Bhabhar.